અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓ વચ્ચે થયેલા વિખવાદ અને વિવાદ બાદ થયેલી પોલીસ ફરિયાદમાં એક પાટીદાર યુવતીને આરોપી બનાવી અને પછી કથિતપણે તેમનું જાહેરમાં સરઘસ કાઢવાનો મામલો સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બન્યો છે. આ કેસમાં અમરેલી જિલ્લા પોલીસ વડાએ અગાઉ કાયદા અનુસાર કાર્યવાહી થઈ હોવાની વાતો કરી હતી. પોલીસનું કહેવું હતું કે આ કોઈ સરઘસ ન હતું, પરંતુ તે રિકન્સ્ટ્રક્શન હતું. પરંતુ હવે જિલ્લા પોલીસ વડાએ રવિવારે અચાનક આ કેસ મામલે ત્રણ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દીધા છે. આ સસ્પેન્શનના કારણે અગાઉ પોલીસે આપેલા નિવેદનો સામે સવાલો ઉઠી રહ્યા છે. આ મામલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું કહેવું છે કે એક પ્રકારે પોલીસે કાર્યવાહી કરીને સ્વીકાર્યું છે કે તે ખોટું થઈ રહ્યું છે, પરંતુ તેમણે આ કાર્યવાહી નાના કર્મચારીઓ સામે જ કરી છે, જ્યારે કે મોટા અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી કરી નથી. હવે આ મામલાની તપાસ ડીઆઈજી લિપ્ત રાયને સોંપવામાં આવી છે. મિત્રો, આ પ્રકરણમાં પાયલ ગોટીએ પોતાના વકીલ આનંદ યાજ્ઞિક સાથે રાજ્યના પોલીસ વડાને મળીને નિષ્પક્ષ તપાસની માંગ કરી હતી. જોકે ભારતીય જનતા પાર્ટીએ માત્ર એટલું જ કહ્યું છે કે આ મામલે પગલાં લેવાઈ રહ્યા છે અને તપાસ થઈ રહી છે. પોલીસે પહેલાં શું કહ્યું અને હવે શું કહે છે? મિત્રો, ઘટના બની તે સમયે અગાઉ અમરેલી જિલ્લાના પોલીસ વડા સંજય ખૈરાતે કહ્યું હતું કે આખી પ્રક્રિયા કાયદાની મર્યાદામાં રહીને કરવામાં આવી રહી છે. એવું કંઈ ન હતું કે જે અમે કોર્ટના ઓર્ડર વિરુદ્ધ કર્યું હોય. આ આખી ઘટનાને કોઈ બીજું જ સ્વરૂપ આપી દેવાયું છે. 13 જાન્યુઆરીના રોજ અમરેલી જિલ્લા એસપીએ રૂબરૂ મળીને વાત કરી હતી. એસપી સંજય ખૈરાતે ત્રણ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કર્યાના સમાચારની પુષ્ટિ કરી હતી. જો કે આ પોલીસ કર્મચારીઓને કેમ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે અંગેના પ્રશ્નોના જવાબ આપવાનું તેમણે ટાળ્યું હતું. પરસોત્તમ રૂપાલાએ શું કહ્યું? મિત્રો, આ મામલે રાજકોટના સાંસદ અને ભારતના વરિષ્ઠ નેતા પરસોત્તમ રૂપાલાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે પાયલ ગોટીના મામલે પોલીસે ઉતાવળ કરેલી, દીકરી સાથે પોલીસે દુર્વ્યવહાર કર્યો હતો તે બરોબર યોગ્ય નથી. સરકાર નાની માછલી પકડે છે પણ મગરમચ્છને છોડી દેશે. મિત્રો, નીચલી અદાલતે 15,000ના બોન્ડ પર મહિલા આરોપીને જામીન પર મુક્ત કર્યા છે. જામીન પર છૂટેલા પાયલ ગોટીએ હવે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને સંબંધોને પત્ર લખ્યો છે. આ મામલે કોંગ્રેસ નેતા જેહીબેન ઠુમ્મરે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે પોલીસે આ મામલે કાર્યવાહી કરી એનો અર્થ એ છે કે પોલીસ સ્વીકારે છે કે ઘટના બની હતી. ભાજપે શું પ્રતિક્રિયા આપી? મિત્રો, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવેએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે પાયલ ગોટીએ કોર્ટમાં જુબાની આપી હતી કે તેની સાથે કંઈ ખોટું નથી થયું. ત્યારબાદ પાયલ ગોટીએ પત્ર લખીને જણાવ્યું હતું કે તેની સાથે ખોટું થઈ રહ્યું છે. યજ્ઞેશ દવેએ વધુમાં જણાવ્યું હતું કે સરકારે ખાતરી આપી હતી કે જો દીકરી સાથે કંઈ પણ ખોટું થશે તો તે અંગે પગલાં લેવામાં આવશે. આ અંગે તપાસ કરવા માટે તપાસ સમિતિ રચના કરવામાં આવી છે.
તપાસ દરમિયાન ત્રણ કર્મચારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. આ તપાસની શરૂઆત છે. તપાસ ચાલી રહી છે. તપાસમાં કોઈપણ અધિકારીની સંડોવણી જણાશે તો તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.